ક્યાંથી આવી હતી, કોને આપી હતી, કોણ કોણ આ મંડળમાં સંલગ્ન છે?
આ અરજીઓ લગભગ 7,000 જેટલી અરજીઓ, 6,000ની, 6,162 તો મને લાખણી તાલુકાની ટોટલ અરજીઓ અલગ અલગ ગામોની, અલગ અલગ મંડળી, ટ્રસ્ટ ચાલતી અલગ અલગ કોલેજો દ્વારા જે પણ એમની વિગતો હતી એ અમને આપી, અમે અહીંયા પહોંચાડવા સુધી આવેલા ને લગભગ 7,000 જેટલી અરજીઓ અહીંયા પ્રાંત ઓફિસર સાહેબને અમે રજૂ કરી ને એના સાથે અમે અમારો લેટર કે અમે પહોંચાડવા આવ્યા છે એ વિગતો અમે આપી છે. જે સાહેબને ઘટતું હશે એ સાહેબ અમને કહેશે, જે વિગત હશે અમને કે જાણ કરવામાં આવશે. બસ આટલી અમારી.
લાખણી તાલુકાની અરજીઓ છે, કઈ કઈ સંસ્થાઓ છે, એક બીજા એક બેના નામ તમે જણાવશો?
લાખણી તાલુકામાં સાહેબ લગભગ 50થી 52 ગામ છે. અલગ અલગ લગભગ બધા ગામોની અરજીઓ છે. એક બે ગામની ગામ લઉં તો જસરાથી હું શું ને જસરાથી અરજી લઈ, જસરા છે, લાખણી છે, કોટડા છે, ધ્રોબા છે, નાદલા છે, વાસણા છે, વાતમ છે, ગેળા છે, ગણતા છે, જે પણ જેતડા છે, લીંબઉ છે, વા જેટલા પણ બધાના નામ લેવા જઈએ તો મને 52 ગામ.
આપ શું હોદ્દો ધરાવો છો?
હા, હું આમ તો ડૉક્ટર છું, BHMS. હવે હું મારી અરજીઓ લેવા સાથે આપવા આવતો હતો તો એ બધા તાલુકાનું કીધું કે તમે જોશો ને અમારે બધાને ધક્કો ના થાય,
તો આપણી સાથે આગેવાનો નથી એટલે લોકો શક કરી રહ્યા છે.
એટલે કાંઈ વાંધો નહીં, તો થાય, શક છે પબ્લિકનો રહેવાનો, પણ કોઈ ખેડ રહેશે તો એની પ્રાંત અધિકારી એની તપાસ કરશે.
સાહેબ, આપનું નામ શું છે? આપનું નામ?
આપનું નામ?
સાહેબ, આપનું નામ શું સાહેબ?
હા, મારું નામ ડૉક્ટર મેહુલ દવે, મેહુલ કુમાર મહેશ કુમાર દવે.
આખું નામ બોલો ને ફાધરના.
6/10 સુધી અમે અરજીઓ સ્વીકારી છે. કોઈ પરફેક્ટ આંકડો હજુ અમારે ધ્યાને નહીં આવ્યો કે ડિવાઈડ કરવી પડશે. પછી છેલ્લે એક આજે એક વ્યક્તિ દ્વારા 6000 અરજીઓનું પોટકું અમારી કચેરીમાં આપી ગયેલ છે. અમે એમનું પ્રમાણપત્ર માગતા, નામ નંબર માગતા આપેલ નથી, જેથી અમે એ અરજીઓ હાલ પૂરતી કસ્ટડીમાં લઈ અને સીલ મારેલ છે. કાલે 11 વાગે એનું સંકલન સમિતિના વધા બાબતે સુનાવણી કરવામાં આવશે.
ખાસ કરી સાહેબ, પૂર્વ સરપંચે પણ, વાતંગાના પૂર્વ સરપંચે પણ આક્ષેપ કર્યો છે કે એમના નામની વધારે અરજી આવી હતી, એ લોકો આવ્યા નતા અને આપણે પણ ફરી વખત રજૂઆત કરી છે.
સાહેબ, કેટલા વાગે આવે?
આ મામલામાં શું કહેવું છે?
તો અમે કાલે અમને રૂબરૂ મેં વાત કરી સરપંચને કે તમે એક અરજી આપી દો અને એ બાબતે કાલે 11 વાગે સુનાવણી કરવામાં આવશે.
સાહેબ, જે 6000 અરજી લઈને આવે છે એ વ્યક્તિ કેટલા વાગે પહોંચ્યો અને આપણે કેટલા વાગે કચેરીમાં?
એ વ્યક્તિ પહેલા આવ્યો પણ એ પ્રમાણપત્ર 6/10 સુધીમાં આપવામાં હાજર રહ્યો નથી.
સર, અંદાજિત કેટલી અરજીઓ આવી છે?
અંદાજિત તો એવું પરફેક્ટ નહીં પણ 10 બંને થઈને 10,000 કદાચ હોઈ શકે.
જે અરજીઓ આવેલ છે એનું ઇનવર્ડ રજિસ્ટર નિભાવેલું છે?
ના, અમે સ્કેન કરવાની પ્રક્રિયા કરી છે, જેટલી થઈ
કેટલી સ્કેન કરવાની હતી?
બધી બધી જેટલી થશે એટલી બધી કરી દેશે.
બધી બધી થઈ ગઈ?
નહીં થાય, આજની નહીં થઈ હોય એવો કોઈ રૂલ્સ નતો.
એક વ્યક્તિ કેટલી અરજી આવી છે? Okay sir.